આ શું છે? બોલો મેહુલભાઈ,
ચશ્માનું ખોખું.
શું છે મે પૂજાબેન? Very good. બીજો પ્રશ્ન, આ કઈ દુકાનના ચશ્માનું ખોખું છે? કઈ દુકાનના ચશ્માનું ખોખું છે? બોલો તો પૂજાબેન.
આ રચનાનું ખોખું છે.
સરસ. આની ઉપર એક મોબાઈલ નંબર આપેલો છે, કોણ બોલશે? બોલો તો રિદ્ધિબેન, mobile number.
Eight four six double zero
હાથ નીચે.
three દો three three eight eight દો.
ઓકે, ચલો. આ કઈ વસ્તુ છે? બોલો તો મેહુલ.
Only volume
okay, તમે બોલો તો.
Woman Horlicks.
તમે બોલો તો.
Woman Horlicks.
Woman Horlicks.
Horlicks.
Okay. આ કઈ ફ્લેવર છે? આ દૂધનો પાવડર છે, એની ફ્લેવર કઈ છે? લો જુઓ તો કઈ ફ્લેવર છે? ફ્લેવર લખેલું નથી આવડતું, જોઈ નથી ખ્યાલ આવતો. બોલો, કઈ ફ્લેવર છે પૂજા? મોટેથી બોલો.
Chocolate.
સરસ. કઈ ફ્લેવર છે?
Chocolate flavour.
Okay. આ ડબ્બાની કિંમત શું છે? લો પાસ કરો. આવડે છે તમને ડબ્બાની કિંમત? શોધી નાખો. ડબ્બાની કિંમત મળી? ન મળી? ડબ્બાની કિંમત અહીંયા જ લખેલી છે, બધાએ શોધવાની છે. જવા દો, ગૌતમને આપો. ડબ્બાની કિંમત મળે તો બોલો ઊભા થઈને.
આ ડબ્બાની કિંમત બસો નવ્વાણું રૂપિયા છે.
હા, સરસ. બાજુમાં અર્જુન, બોલો તો.
આ ડબ્બાની કિંમત બસો નવ્વાણું રૂપિયા છે.
સરસ. ચલો, આ કઈ વસ્તુ છે? કઈ વસ્તુ છે બોલો તો.
આમળાનું તેલ.
આની ઉપર શું દેખાય છે? પેલા તો આ લીલા રંગનું શું છે? કોણ કહેશે મને? બોલો જયરાજભાઈ, તમે બોલો. લો આપો એમને, દેખાડો શું છે?
આમળાનું.
આમળા છે. ઓકે, લાવો. સરસ.
આ કઈ કંપનીનું તેલ છે? કંપનીનું નામ વાંચવાનું છે. પાસ કરો, ચલો કરો પાસ. પેલી બાજુ કાના આપો. કઈ કંપની છે બોલો.
દાવદા.
રોંગ. આપો, અમને આપો.
આ ડાબર આમલા કંપની.
ડાબર કંપનીનું હેર ઓઇલ છે. અજયભાઈ અહીંયા આવો, ચલો. લો, આ ડાબર હેર ઓઇલ છે, એની કિંમત શું છે?
હા,
આમ જોઈને બોલો, કેટલી કિંમત છે? આમ ફરી જાઓ, બોલો.
આની કિંમત છે નેવું રૂપિયા.
ખૂબ સરસ. હવે આપણી પાસે આ એક બીજી વસ્તુ છે. આ કઈ વસ્તુ છે? ખાલી વસ્તુ જોઈને તમે ગેસ કરો, કઈ વસ્તુ છે? બોલો કાનાભાઈ. બેસી જાઓ. થેલાના સાઈડના ખાનામાં છે, ટિફિનના. વચ્ચેથી લઈ લો ભાઈ, વચ્ચેથી લઈ લો, એક ચાલવાની જગ્યા રાખો. બોલો.
આ હાથમાં લગાવવાનું સેનેટાઈઝર છે.
સરસ. હાથમાં લગાવવાનું નથી, શેનું છે?
હાથ ધોવાનું.
હાથ ધોવાનું સેનિટાઈઝર છે. ઓકે, કઈ કંપનીનું સેનિટાઈઝર છે?
હાથ.
કંપનીનું નામ કોણ બોલશે? લો અભિષેકભાઈ આવો તો, તમને કંપનીનું નામ આવડે છે? કોણ બોલશે? બોલો તો રાકેશભાઈ.
લાઈફ
રોંગ. કઈ કંપની છે?
લાઈફ
લો અજયભાઈ આવો તો અહીંયા, ધીમે રહીને ચાલીને આવો. બોલો, વાંચો અંગ્રેજીમાં શું લખ્યું છે? કઈ કંપની છે?
લાઈફ ડોય
ડોય છે કે બોય?
બોય.
હા, જો ડી અને બી માં ડિફરન્સ તમે ભૂલી ગયા, બરોબર? લાઈફ બોય કંપનીનું સેનિટાઈઝર છે. આ સેનિટાઈઝરની કિંમત કેટલી છે? શોધીને કહેવાની છે. આમાં મેં તમને બતાવી નથી, હવે તમારે શોધવાની છે. આ ઝીણા અક્ષર એક જગ્યાએ લખેલું છે. ચલો આપણે તેજલબેનને અહીં બોલાવીએ. આવો તેજલબેન, ત્યાં જ ઉભા રહો. લો બોલો, પેલી બાજુ ફરીને કેટલી શોધો પહેલા, ક્યાં લખેલી છે બધાને બતાવો. કેટલી કિંમત છે? પચીસ રૂપિયા. ક્યાં લખી છે બતાવો, રિદ્ધિબેનને બતાવો પાછળ ક્યાં લખી છે કિંમત. સરસ, ખૂબ સરસ.
આ કઈ વસ્તુ પેક કરેલી છે? બોલો, તમે બોલો તો ભાઈ, ઊભા થઈને બોલો.
શુદ્ધ દેશી ગોળ.
સરસ. કઈ કંપનીનો ગોળ છે?
રાજકોટ.
સરસ, ખૂબ સરસ. આ ગોળનું શીર્ષક શું છે? શીર્ષક બોલો તો અર્જુનભાઈ, લો.
કુછ મીઠા હો જાય.
સરસ. બોલો તો તમે શીર્ષક, તમને દેખાય છે શીર્ષક ડબ્બાનું?
કુછ મીઠા હો જાય. કુછ મીઠા હો જાય.
ખૂબ સરસ. આ પ્રવૃત્તિ આપણે અહીં પૂરી કરીએ.